ભરૂચના ગોલ્ડન બ્રિજની બાજુના ગામમાં મૃતદેહ મળી આવ્યો છે. બોરભાઠા બેટ ગામના નદી કિનારેથી મૃતદેહ મળી આવ્યો છે. નદી કિનારેથી એક અજાણી મહિલાનો મૃતદેહ મળી આવતા ચકચારી મચી છે. સ્થાનિક રહીશો દ્વારા સામાજિક કાર્યકરને કહી શકાય કે જાણ કરવામાં આવી, ત્યારે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરવામાં આવી, ત્યારે ધર્મેશ સોલંકી અને તેની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. ટીમ દ્વારા મૃતદેહને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો. આ અંગેની જાણ પોલીસને કરાઈ ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ સવારમાં આઠથી સાડા આઠની વચ્ચે એક રાહદારી દ્વારા મને ફોન કરવામાં આવેલો કે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારેથી એક કિનારે એક અજાણ્યા અજાણી મહિલાનો મૃતદેહ પાણીમાં દેખાઈ રહ્યો છે. હું અને મારી ટીમ ઘટના સ્થળે આવી જોતા એક અજાણી મહિલાનો મૃતદેહ પાણીની અંદર તરતી હાલતમાં હોય, હું અને મારી ટીમ દ્વારા તેને કિનારા પર લઈ આવેલ અને ત્યારબાદ Ankleshwar city A division police સ્ટેશનને જાણ કરેલ. Ankleshwar city A division police station ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને પીએમ મૃતદેહને પીએમ અર્થે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવેલ છે.